વ્રજમાં ગોવાળિયાઓની સાથે આનંદ કરે અને વ્રજ મંડળની અંદર ગોવાળિયાઓને ભગવાન સ્વયં પોતાના માની અને ગોવાળિયાઓ કૃષ્ણને પોતાના માની આનંદ વ્યક્ત કરે છે. બપોરનો સમય, સૌ ગોવાળિયાઓ ભેગા બેહીને જમવા બેઠા તો શ્રી કૃષ્ણ ગોવાળિયાઓને જમાડે અને ગોવાળિયાઓ પોતાનું એઠું શ્રી કૃષ્ણને જમાડે. ગોવાળિયાઓનું એઠું ભગવાન ખાય છે. ભગવાન આમ જમાડે અને ગોવાળિયાઓ આંગળા ચાટતા જાય મોઢામાં અને એ જ આંગળાઓથી પાછા કૃષ્ણને જમાડે. કૃષ્ણને બહુ મીઠું લાગે. અને ઉપરથી બ્રહ્માજીએ જોયું કે ગોવાળિયાઓનું એઠું જે ખાતો હોય એ ભગવાન ન હોય. હું જેને બ્રહ્મ માનું, હું જેને ભગવાન માનું, એ કૃષ્ણ ભગવાન ન હોઈ શકે. એટલે બ્રહ્માજીએ શું કર્યું? જે વાછરડા હતા, જે ગાયો હતી અને જે ગોવાળો હતા એનું હરણ કરી ગયા અને એક વર્ષ સુધી ગોપ બાળકોને, ગાયોને અને વાછરડાને બ્રહ્માજીએ બ્રહ્મલોકમાં રાખ્યા છે. તો કૃષ્ણ કહે, દાદા, મેં તમને કીધું હતું ને કે હું કોઈ પણ લીલા કરું તો મારી લીલા ઉપર તમારે શંકા કરવી નહીં, અને આજે સંશય કર્યો ને. ભગવાન કહેવા લાગ્યા, કોઈ વાંધો નહીં, લઈ જાઓ. અમારે ઠાકોર એકમાંથી અનેક થવાની શક્તિ ધરાવે છે. શ્રી કૃષ્ણ એકમાંથી અનેક બની શકે. 16,108 પટરાણીઓ હોય અને શ્રી કૃષ્ણ 16,108 સ્વરૂપ ધારણ કરી શકતા હોય. એટલે જેવી ગાયો હતી એવી જ ગાયો પોતાનામાંથી ઉત્પન્ન કરી. જેવા ગોવાળિયાઓ હતા એવા જ ગોવાળિયાઓ ભગવાને પોતાનામાંથી ઉત્પન્ન કર્યા. એક વર્ષ સુધી ઘરમાં આવે પણ નથી કોઈ ગોપીઓને ખબર પડતી કે અમારો દીકરો નથી, અમારી ગાય નથી, અમારું વાછરડું નથી. જે ઉપર બ્રહ્માજી પાસે એવો જ ગોવાળ, એવો જ મધુમંગલ, એવો જ શ્રીદામા, એવો જ મનસુખો, કોઈ ફેર નહીં. એક વર્ષ પછી બ્રહ્માજીએ નીચે જોયું તો જેવા વાછરડા બ્રહ્માજીની પાસે એવા જ શ્રી કૃષ્ણની પાસે, જેવી ગાયો બ્રહ્માજીની પાસે એવી જ શ્રી કૃષ્ણની પાસે, જેવા ગોવાળિયાઓ બ્રહ્માજીની પાસે એવા જ ગોવાળિયાઓ શ્રી કૃષ્ણની પાસે. ત્યારે બ્રહ્માજી વ્રજમાં આવી અને શ્રી કૃષ્ણ પ્રભુને કહે, પ્રભુ મને માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો. મને એમ થયું કે ગોવાળિયાઓનું એઠું ખાતો હોય એ બ્રહ્મ ન હોય, એ ભગવાન ન હોય. મને શંકા ઉત્પન્ન થઈ, મહારાજ મને માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો. ભગવાન કહે, બ્રહ્મા જેવા બ્રહ્મા જો પરમાત્માને ઓળખી ન શકતા હોય તો આપણે પરમાત્માને ઓળખવા માટે કેટલાય જન્મો લેવા પડે, કેટલી ભક્તિ સિદ્ધ કરવી પડે, કેટલાય મંત્રો સિદ્ધ કરવા પડે. અને એટલા મંત્ર સિદ્ધ થાય, એટલી ભક્તિ સિદ્ધ થાય અને આપણું મન જ્યારે એક થાય, તટસ્થ થાય, મજબૂત થાય, ત્યારે જ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન અને એને ઓળખી શકે. અહીંયા બ્રહ્માજી જેવા બ્રહ્માજી પણ ભગવાનને ઓળખી શક્યા નહીં અને કહે, પ્રભુ મને સંશય થયો, મને શંકા થઈ, માફ કરો.